પશ્ચિમ બંગાળમાં મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ બાદ તેની હત્યા કરવામાં આવી હોવાના બનાવે દેશભરમાં ભારે ચકચાર જગાવી છે. ત્યારે આ ઘટનાને લઈને રેસિડેન્ટ અને ઇન્ટર્ન તબીબોમાં ભારે રોષ ફેલાયો છે. છેલ્લા કેટલાક દિવસોથી મૃતક તબીબના પરિવારને ન્યાય આપવાની માંગ સાથે તબીબો દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે શુક્રવારે વડોદરાની એસએસજી હોસ્પિટલના તબીબોએ ઓલ Gujarat રેસિડેન્ટ એસોસિએશનના આહવાન પર હડતાળ પર ઉતર્યા હતા. તેના ભાગરૂપે શુક્રવારે વડોદરાની એસએસજી હોસ્પિટલના તબીબો ઓલ Gujarat રેસિડેન્ટ એસોસિએશનના આહવાન પર હડતાળ પર ઉતર્યા છે. તો બીજી તરફ સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર દ્વારા હડતાળ પર ઉતરેલા ડોક્ટરની જગ્યાએ અને પ્રેક્ટિશનરની તમામ રજાઓ રદ કરી સયાજી હોસ્પિટલની ઓપીડીમાં તાત્કાલિક સારવાર માટે હાજર રાખવામાં આવ્યા છે.
હજી સુધી તો નહીં, પણ તકલીફ પડશે દર્દીઓને. પંદર ઓગસ્ટની રજા પછીનો દિવસ છે આજે સોળ ઓગસ્ટ. દૂર દરાજથી આવેલા દર્દીઓ માટે આ એકદમથી ખ્યાલ આવવાનો છે કે આજે રેસિડેન્ટ ડૉક્ટર નથી, ઓપીડીમાં તકલીફ પડવાની. ફક્ત સિનિયર તબીબો અને મેડિકલ ઓફિસરો મારફતે ઓપીડી ચાલવાની, એટલે થોડી દુવિધા ઉત્પન્ન થશે.